નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો નવા નવા વીડિયો સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે એવા જ એક એગ્રોની મુલાકાત લીધી છે કે જે તુલસી એગ્રો ઇનોવેટિવ સાથે જોડાયેલા છે અને ખેડૂતોને જે છે એ સારી પ્રોડક્ટ મળે, ખેડૂતોને સસ્તી પ્રોડક્ટ મળે અને ખેડૂતોને જે છે એ પ્રાકૃતિક ખેતી તરફ જે છે આગળ વધે એના માટે જે હંમેશા મહેનત કરે છે એવી એટલે ગ્લોબલ ફર્ટિલાઇઝર. આ ગ્લોબલ ફર્ટિલાઇઝરની અંદર ખેડૂતોને જે છે એ જુદા જુદા જૈવિક કલ્ચરો ખેડૂતો સુધી જે છે પહોંચે, ખેડૂતો જે છે એ જૈવિક કલ્ચરો પોતાના ખેતરની અંદર જીવતા જીવડાની સંખ્યા વધારે એવા પ્રોડક્ટ જે છે વાપરે એના માટે સતત સતત જે છે એ મહેનત કરે છે. અને ખેડૂતો માટે ખેડૂતોના કહેવાય કે કૃષિના નિષ્ણાંત એવા બીએસસી એમએસસી કરેલા વેકરિયાભાઈ એ સતત ને સતત જે છે ખેડૂતોને આ પ્રોડક્ટ બાબતે જે છે એ સરસાવ કરતા હોય ત્યારે સૌપ્રથમ ભાઈનો પરિચય લઈએ, આ ક્યાં આવ્યું છે, કેવી રીતનું કામ કરે છે, ભાઈ પાસેથી જાણીએ અને ત્યારબાદ જે છે એ આપણે મગફળીના પાકની અંદર હાલના સમયગાળાની અંદર જે જેની જરૂરિયાત છે, હાલ જે છે એ ખેડૂત મિત્રો એ આ જે કરવા જેવી જે છે એ ભલામણ જે છે અને ખાસ કરીને ખેડૂતો જે છે એ વાપરવા જેવી પ્રોડક્ટ જે છે એની વાત આજે કરવાના છે. આપનો પરિચય,
મારું નામ બ્રિજેશ વેકરિયા, ગ્લોબલ ફર્ટિલાઇઝર વતી. આપણું એડ્રેસ છે ગુંદાળા ચોકડીથી કંદોણા રોડ બાજુ, બાલાજી એલ્યુમિનિયમની બાજુમાં ગ્લોબલ ફર્ટિલાઇઝર.
મોબાઈલ નંબર તમારો.
ત્રાણું એક પાસઠ સત્યાવીસ પાંચસો સાત.
ખેડૂત મિત્રો, ખાસ કરીને જે છે એ વેકરિયાભાઈ હાલના સમયગાળાની અંદર એ વરસાદવાળું વાતાવરણ છે, કાળી ફૂગ અને સફેદ ફૂગ જે છે એ ફૂગ જે છે એણે મગફળીની અંદર જે છે એ ન લાગે એના માટે ખેડૂતો તમે જે છે ખેડૂતોને કેવી ભલામણ કરો છો?
હા, આપણે તુલસી એગ્રો ઇનોવેટિવનું છે, આપણે સ્ટાર પ્રોટેક્ટ છે, એની આપણે ભલામણ કરીએ છીએ.
હા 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 સ્ટાર પ્રોટેક્ટ જે છે એ મિત્રો વાત કરવામાં આવે તો સ્ટાર પ્રોટેક્ટ એટલે બધા બેક્ટેરિયાઓનો, બધા ફૂગ જે આપણા ખેડૂતોને ઉપયોગી ફૂગ છે એનો આખો સમૂહ એટલે આ સ્ટાર પ્રોટેક્ટ. આની અંદર જે છે બધા કહેવાય ને કે બધા જ બેક્ટેરિયાઓ આખો આવી જાય. એમાં ટાઇકોડર્મા, બેવરિયા, સુડોમોનાસ, વર્ટિસિલિયમ, મેટાલી મેટારેજિયમ અને સાથે સાથે એનપીકેના બેક્ટેરિયાઓ અને માઇકોરાઇઝા જે છે એ આ આખા બેક્ટેરિયાઓનો સમૂહ એટલે આ સ્ટાર પ્રોટેક્ટ. ખેડૂત મિત્રો જે છે ને એ ઘણા બધા આપણે કહેવાય કે સફેદ ફૂગ ન લાગે તો અત્યારે જે છે ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ ટાઇકોડર્મા વીડી કે ટાઇકોડર્મા હર્જિનનો ઉપયોગ કરતા હોય.
હા,
કાળી ફૂગ ન લાગે એના માટે સુડોમોનાસનો ઉપયોગ કરતા હોય અથવા વર્ટિસિલિયમનો ઉપયોગ કરતા હોય.
સુડોમોનાસ.
મુંડા ન લાગે એના માટે મેટારેઝિયમનો ઉપયોગ જે છે કરતા હોય. વર્ટિસિલિયમ જે છે એ આપણે કહેવાય વર્ટિસિલિયમનો ઉપયોગ જે છે એ ફૂગનાશક તરીકે અને સુસિયા જીવાતો ન લાગે એના માટે પણ કરતા હોય છે. સાથે સાથે એ મિત્રો એનપીકેના બેક્ટેરિયાઓ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશને છે જમીનની અંદર જે અલભ્ય પોષક તત્વો છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવા માટે આ એનપીકેના બેક્ટેરિયાનો ઉપયોગ કરતા હોય. માઇકોરાઇઝા પણ જે છે એ વાપરતા હોય. બેસેલિસ થુરેન્સિસ એટલે કે બીટી એટલે કે બેસેલિસ થુરેન્સિસ જે છે એ જમીનની અંદર આપે તો જમીનની અંદર રહેલા જે કહેવાય કે જમીનની અંદર જે મુંડા છે, કોશેટા છે કે જમીનની અંદર રહેલા ઈંડા છે એને મારવા માટે આ બેસિલિસ થુરેન્સિસ અથવા બેવરિયા બાસિયાના લીલી ગુલાબી કાબરી લશ્કરી ઘોડિયા ઈયળ જે હોય એ ન થાય એના માટે જે છે એ આનો ઉપયોગ કરતા હોય. આ બધાનો સમૂહ એટલે આ સ્ટાર પ્રોટેક્ટ. હાલના સમયગાળા અંદર જ્યારે ભેજવાળું વાતાવરણ છે, મગફળી જે છે એ પિસ્તાળીસ દિવસની થવા આવી છે, ત્યારે એવા સમયે અઢીસો ગ્રામ અઢી વીઘા લેખે આ સ્ટાર પ્રોટેક્ટ જો આપી દે તો બધા બેક્ટેરિયાનો સમૂહ આની અંદર આવી ગયો. એ જે કહેવાય ને કે સંપૂર્ણ સોલ્યુશન માત્ર જે છે એ આ સ્ટાર પ્રોટેક્ટની અંદર છે. વાપરવાનું એવું છે કે આને વાપરતા પહેલાં અઠવાડિયું પેલા અઠવાડિયાની અંદર અથવા તો જે બે ત્રણ દિવસ કોઈ ખાતરો આપેલા હોવા જોઈએ નહીં અને વાપર્યા પછી બે ત્રણ દિવસ કોઈ ખાતરો આપવા નથી. જમીનમાં ભેજ હોવો જરૂરી. ત્યારે આ છેલ્લા પંદર દિવસના સતત ભેજવાળું વાતાવરણ છે, ત્યારે એવા સમયગાળા અંદર આ જમીનની અંદર આપી દઈએ તો એક મહિનો દિવસ સુધી આ સારામાં સારું કામ કરે. મૂળ ફરતું આખું ઝાડું તૈયાર કરે અને મૂળ ફરતું જે કહેવાય ને કે ફૂગ જે છે એ જે ફૂગ હોય ને એ ફૂગ જીવતી ફૂગ છે, જે નુકસાન કરતી ફૂગ છે એને આ ફૂગ ખાઈ જાય, એટલે કે ફૂગને ગોતી ગોતીને ખાય. આવું કામ એ આ સ્ટાર પ્રોટેક્ટ કરી રહ્યું છે. ત્યારે મગફળીના પાકની અંદર હાલના સમયગાળાની અંદર ભેજવાળું વાતાવરણ છે, એવા સમયગાળાની અંદર જો આપી દેવામાં આવે તો એ લાંબા ગાળાનું રિઝલ્ટ એક સાથે આપશું તો એક મહિના દિવસ સુધી રિઝલ્ટ એ આપને આવશે. આપણો છોડવો સુકાવા નહીં દે. હાલના સમયગાળાની અંદર આપણે બધાને ખબર છે કે કાળી ફૂગ જે છે એનો એટેક વધારે જોવા મળે છે. કાળી ફૂગથી છોડવો સુકાઈ જાય. હવે છોડવો સુકાઈ ગયો એટલે સીધો જ જે છે આપણે પચવીસ ત્રીસ દોડવા નથી થવાના. પાંચથી દસ ટકા આવું નુકસાન થયું એટલે આપણે ઉત્પાદનની અંદર જે છે તમે ગમે એટલું બળ કરો તો પછી બહાર નીકળી શકશો નહીં. તમે બધા ગણતરી આપણે બધા એવી રાખી હોય કે શાળી મણે મણે તો પોગી જવું છે, પણ પાંચથી દસ ટકા ખાલા પડ્યા તો એમાં આપણે કોઈ દિવસ પોગી શકીએ નહીં. તો મિત્રો આવા ખાલા જો તમારે પડવાની શરૂઆત થઈ હોય, ક્યાંક છોડવો જે છે હુકાવાની શરૂઆત થઈ હોય તો આંખ્યું વિહીને જે છે આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી દ્વારા તૈયાર કરવામાં આવેલી પ્રોડક્ટ એટલે સ્ટાર પ્રોટેક્ટ. આ સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ તમે કરી શકો છો. અઢી વીઘામાં અઢીસો ગ્રામ લેખે જે તમે વાપરી શકો છો અને ખૂબ સારું પરિણામ એ મિત્રો જે ખેડૂત મિત્રોએ વાપર્યું છે એ મેળવી રહ્યા છે. તમે જ્યારે આપી રહ્યા છો ત્યારે અત્યારે હાલના સમયગાળાની અંદર એ તમે ડ્રેન્સિંગ કરી શકો છો. આ સિવાય જે છે એ તમે ભીની માટી હોય, સેન્દ્રી ખાતર, સાણિયું ખાતર અથવા જે છે એ દિવેલીનો ખોળ કે એરંડી લીંબોળીનો ખોળ એની સાથે મિક્સ કરી અને તમે અઢી વીઘામાં અઢીસો ગ્રામ લેખે ઉડાડી દો તો પણ જે છે એનું ખૂબ સારું પરિણામ એ આપણે એની અંદર મેળવી શકશો. ખેડૂત મિત્રોને એકમાં બધું એમ કહ્યું કહેવું હોય તો એ આ સ્ટાર પ્રોટેક્ટ છે. અને આ સ્ટાર પ્રોટેક્ટ જે જે ખેડૂત મિત્રોએ વાપર્યું છે એ ખેડૂત મિત્રો ચોક્કસ આપને કમેન્ટ કરશે, જેથી કરીને બીજા ખેડૂતોને પણ જે છે એનો ખ્યાલ આવી શકે. આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને ખેડૂત મિત્રો આપનો સંપર્ક સાધી શકે.
અમારો હેલ્પલાઇન નંબર છે ત્રાણું એક પાંસઠ સત્યાવીસ પાંચસો સાત.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે આજે સ્ટાર પ્રોટેક્ટની કરવામાં આવી. ખેડૂત મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આ નંબર ઉપર મિત્રો ફોન કરી ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર કોઈ પણ તાલુકા મથકે જે છે એ ક્યાં કેવી રીતનું મળશે એની માહિતી તમે મેળવી શકશો. ખેડૂત મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ. ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.